હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે અમરેલી જિલ્લાના વડીયા કુકાવાવ તાલુકાના તરઘરી ગામના રંજનબેન ચાવડા, જેમને સાંઢવાયાના બાવાજી છે અને વ્યાસમાં ભવાઈ મંડળની અંદર કામ કરે છે. એટલે એ આ જે કંઈ ઓલા કાકડા કરે ને આવું બધું કરે એટલે પબ્લિકને એવું એક દેવગતિથી આવું થાય. ગામો ગામ જે ભવાઈ મંડળમાં રમવા જાય છે એટલે ખરેખર ભવાઈ મંડળને પણ આ કલંક લાગે છે કે જે ભવાઈ મંડળ રમતા હોય એ બધા નીતિવાન માણસો હોય, પણ એની અંદર આવા કોક કોક માણસો ઘૂસી જાય જેથી કરીને આખી ભવાઈ મંડળને કલંક લાગતો હોય છે. તો આ સંજયભાઈ બાવાજી ગામ કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામના છે અને રામોદમાં રહેવા આવ્યા છે. એટલે હાલ રામોદના સંજયભાઈ બાવાજી ભવાઈ મંડળની અંદર રમત રમવાનું કામ કરે છે, જેને 35,000 રૂપિયા તેમજ આ રંજનબેન પાસેથી એક ઇંગ્લિશ દારૂની બોટલ અને એવી વિધિ ઉમરામાંથી ઉતારીને આમ પગ હોરી બોટલ કાઢી લીધી ને પછી આ ભવાઈ મંડળ રમવા જઈને દારૂ પીને ભવાઈ મંડળ રમે છે સંજયભાઈ, જેમનો ફોટો આમાં મૂકું છું. એટલે જે ભવાઈ મંડળ ચલાવતા હોય એને આ વિડીયોના માધ્યમ થકી, ઓડિયોના માધ્યમ થકી કે તમે જે કાંઈ ભારત દેશના ઇતિહાસને ઉજાગર કરવા માટે થઈને તમે જે ભવાઈ મંડળ રમો છો એમાં તમને હું લાખ લાખ વંદન કરું છું. જે ભવાઈ મંડળના હિસાબે આ ગુજરાતની લોક સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ કર્યું છે, તમને બધાને હું નમન કરું છું. પણ આવા માણસો, જો કે મનુભાઈ બેડલાવાળા હતા એ એટલી બધું તમને કહું કરતા હતા, પણ એને કોઈને ફસાવ્યા નહોતા, કોઈને આવું કામ નહોતું કર્યું. જેને તમને કહું ભવાઈ મંડળની અંદર આવા નીતિવાન માણસો અને સારા સંસ્કારી માણસો હોય છે, જેને આ સંસ્કારને તમે જીવતા રાખ્યા છે, એ ભવાઈ મંડળની અંદર આવા માણસોને તમે રાખશો તો તમારી ભવાઈ મંડળમાં ખલેલ પહોંચશે, ગામો ગામ રમવામાં તમને તકલીફ થશે. એટલે આ વિડીયોના માધ્યમ થકી જે ભવાઈ મંડળના પ્રમુખો હોય, રામા મંડળના પ્રમુખો હોય, જે ભવાઈ રમતા હોય, બાયુના વેશ પહેરીને જે મેં સંસ્કૃતિને જીવતી રાખતા હોય, આનો ફોટો આમાં રાખું છું, આને ક્યાંય રાખતા નહીં, નકર તમારી ભવાઈ મંડળમાં એના હિસાબે તમે પણ માર ખાઓ અને ક્યાંક ક્યાંક સર્વિસ થાઓ, એટલે તમારી સંસ્કૃતિને લાસણ લાગશે. અને અંધશ્રદ્ધાના હિસાબે ઘણી સ્ત્રીઓના શોષણ થતા હોય, જે આ રંજનબેને પર્દાફાશ કર્યો છે. તો ભવાઈ મંડળની અંદર આને ક્યાંય વેહ પહેરવા દેતા નહીં, મૂછું દાઢિયું પહેરવા દેતા નહીં, નકર દાઢિયું ખેંચી લે અને બધા માર ખાઓ અને ગામો ગામ સર્વિસ થાઓ, એવું કામ ન કરતા. જેથી કરીને આ સંજયભાઈ સાધુ રામોદની અંદર હાલ રહે છે, મૂળ સાંઢવાયાના છે, કોટડા સાંગાણી તાલુકાના, અને અમરેલી જિલ્લાના વડીયા કુકાવાવ તાલુકાના તરઘરી ગામના રંજનબેન ચાવડાએ જે આ ભાઈ ભવાઈ મંડળના સંજયભાઈ વ્યાસને સાધુના વેશમાં વ્યાસનું કામ કરે છે, જેને સાંભળો અને આ વિડીયોને બનો એટલો શેર કરજો અને સંજયભાઈનું ધ્યાન રાખજો, પાછા દાઢી મૂછ ધરીને ભરથરી બની ન આવે એવું ધ્યાન રાખજો, ને કે ભરથરીના વેહને લજવતા નહીં, ભાગવાનો વેત ન રહે એવું કામ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય, જય જય ભવાઈ મંડળ, મારી ભવાઈ મંડળ, જય ભીમ, નમો બુદ્ધાય.
હા
શું કરો
હા ભાઈ, જમીન ઊભો થયો, બોલો ને.
છે?
કોણ બોલો?
અમે તરઘરેથી ઓલા રંજનબેન.
રંજનબેન, આપણે શેના માટે ફોન કરતા હતા?
મેં આ ઓલા સંજયભાઈ ઓલા તરગાળા રહ્યા એના માટે અમે ફોન કરતા હતા ને.
હા, એમાં હું મને ભૂલાઈ ગયું, શેના માટે શું હતું?
અરે પૈસા અમારા નથી હલવાના ન્યા.
શેના?
અરે આ રમવા જતા હતા ઈ અને આને રમેટ કરીને લઈ ગયા હતા અને ઉછીના દીધા થી હવે કાઢતો નથી, ખબર કાઢવા નથી આવતો, વાયદા કર્યા રાખે છે, ફોન ઉપાડતો નથી. હાંડવાયાના નથી ઓલા સંજયભાઈ બાવાજી.
સંજય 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 બાપુ.
હા, સંજય બાપુ બાવાજી તરગાળા નથી રમતા.
તમારે એને વાત થઈ, એની હારે વાત થઈ એક વાર?
નથી ફોન ઉપાડતો.
હા,
તમે એમ કીધું
ઉભા રહ્યો હું.
ફોન આવે છે ને, પૈસા માંગવી છે ને એટલે હવે ફોન નથી ઉપાડતો. મારા ભાઈના 10,000.
તમારું નામ બોલો.
રંજનબેન મુનાભાઈ ચાવડા.
રંજનબેન, રંજનબેન ચાવડા. રંજનબેન મુનાભાઈ ચાવડા.
તરઘરી. હા,
ગામ અમારા પાછું મને ભૂલાઈ જાય ભાઈ, ગામ તરઘરી.
હું તમારી પાસે બધાયનું હોય એટલે એમ થાય ને.
યાદ નો રે, 2-3 દી પછી ફોન કરો તો એમ જ થાય. અહીંયા તો તાજે તાજું હોય તો ઉપડી જાય તો હાલે.
ના ના, મેં પાછો પાછળ પાછળ કર્યો તો બીજે દી ત્રીજે દી પણ તમારે ચાલુ ફોન બતાવે છે. એટલે કાલે મેં કર્યો તો તમે એમ કીધું કે રિંગ કરીશ એમ, પછી તમારો ફોન આગળ આવ્યો એટલે પછી મારી છોકરી કે મમ્મી.
જો સાંભળી લ્યો, રંજનબેન મુનાભાઈ ચાવડા, ગામ તરઘરી, તાલુકો
મુનાભાઈ ચાવડા તરઘરી ઉકાવ.
વડીયા કુકાવાવ.
હા, જિલ્લો અમરેલી.
વડીયા કુકાવાવ, જિલ્લો અમરેલી.
પૈસા તો ઘણા અમારા લઈ ગયા છે અમારે જો અમારે.
હવે રંજનબેન, હું પૂછું છું, આપણે આ સંજય બાપુને શેના પૈસા દીધા હતા?
હા, આણે પેલા ઉછીના દીધા.
ઓલા અંદર કોઈ બીજું બોલે છે ને એને પેલા બંધ કરાવી દો ને, બે બે જણા બોલશો તો.
હા, બંધ થઈ જાવ પેલા તમે બોલો. એ મારા ઘરવાળા જ બોલે છે. એને દીધું એ કે પેલા એને રમવા જતા એટલે આને ફોન કરતા, ફોન કરી અને એમ કંઈક મને 2,000 દે, 5,000 દે, એમ કરી કરી અને એને 8-10 હજાર દીધા. અને મારી છોકરી બીમાર પડી ને એટલે પછી એને એમ કીધું હું તમારી છોકરીને સારું કરી દે, એને જોવાનું કામ કર્યું એટલે 3-4 હજાર ઈ રૂપિયા છે એમ કરીને અમારા 10,000 રૂપિયા હતા. એમાં એણે અમે 2,000 જ દીધા.
દારૂ મેકાવાની એને કીધું દારૂ મેકી દે, તો દારૂ ઇંગ્લિશની બોટલો લીધી, નહીં થાના કર્યા અને હવે એ સામું જોતા નથી.
એટલે ક્યાં મેકી દે?
દારૂ હવે નહીં પીવું, તો થોડાક દી ન પીધો ને પછી ચાલુ કરી દીધો.
નકર ઓલું નતું કીધું કે મારે દારૂ મૂકીને જવું છે, એટલે પછી તો મૂકીને જાવ ને એમાં શું વાંધો? તો કે 50 લીટર છે, ક્યાં મૂકીને જવું એમ?
એમ નહીં, ઇંગ્લિશની બોટલ લઈ ગયા. મારા ભાઈને 10,000 રૂપિયા એને બિચારા ગરીબ માણસ છે, સણા ઘરમાં પાડી ગયો તો ન્યા ગયો તો સણા કઈ તમે વેચાઈ જાય તો સારું થઈ જાય. તો એ બિચારા એને એમ કે બાપુજી બીમાર છે, એડકી બંધ નથી થતી, 24 કલાક એની એડકી ચાલુ હતી. મારા ભાઈને
તમારા બાપુજી ક્યાં ગામના?
સોરખાના ન્યા હોતે ને ગયા હતા.
તમારા પપ્પાનું નામ? થોરખાણ.
ભીમજીભાઈ.
થોરખાણ, થોરખાણ ના શું નામ કીધું?
ભીમજીભાઈ સુનાભાઈ સોલંકી.
ભીમજીભાઈ.
હા,
ભીમજીભાઈ, ભીમજીભાઈ
સુનાભાઈ
સનાભાઈ.
હા સોલંકી.
ભીમજીભાઈ સનાભાઈ ને?
હા હા.
ઓકે, હવે તમારા ફોટા ને એવું આમાં મોકલો. પછી આ ભુવો રહ્યો, ભુવો સંજય ભુવો, એ ક્યાં માતાજી ધૂણે છે?
મેલડી માને ઢૂંઢતા હતા, પ્યાલા પીધા ને શેરમાં પડ્યા ને એને તો ખીલ્યું ખોડી નહીં ખાના કર્યા. ફોટા મોકલ્યા હતા મારા? નહીં, મારા ફોટા તમારા મોકલ્યા છે.
હા, ક્યાંથી મોકલ્યા?
અરે છોકરાએ પાડીને મોકલ્યા હતા.
બેન મને યાદ ન રહી, તમે જયારે જે તે સમયે ફોન કર્યો હોય ને તે પાછું તમે ભૂલી ગયા હો, પછી મને યાદ ન રહી.
સાચી, હા, પછી મોકલ્યા હતા પણ તમે ફોન ન લે.
હા
અટાણા જણા ફોટો છે, અમે મંદિરે ગયા છે, ઊભા છે, એ ફોટો પાડીને હાલે ને ત્યારે જણા
હા,
એ ફોટો પાડીને મોકલે તો હાલે.
ના, તમારા ફોટો મોકલો, તમારો ફોટો મોકલો.
મારો એક
હા, ભુવાનો આવડા સંજયનો ફોટો છે.
એના તો ન હોય ને, એના નંબર છે એના.
હાલો, એનો મોબાઈલ નંબર બોલો.
મીનુ નતો ચોપડામાં લખ્યા હતા હર્ષદભાઈ નંબર તો બે ખમો ઘડી ચાલુ રાખજો. ચોપડામાં નંબર લખ્યા હતા એ પૂઠામાં ભાઈ, અમારે ઘણા પાન લીધા હતા.
એમની પણ ત્યાં કેટલા પૈસા દીધા પછી?
પછી એને કઈ દીધું જ નથી. આને આ તો કે આટલા દીધા ને આટલા દીધા એમ કરે છે. હવે એને કેટલા દીધા એ મને નથી ખબર. એ કે એને 1000 રૂપિયા દીધા, કેટલા દીધા તો એના જીભ કપાણી છે ને એટલે હરખી નથી બોલી શકતો. અટાણે મારા ઘરમાં ચોખાઈ નથી, અટાણે મારા ઘરમાં બાટલો, હું 20-25 દિવસ બાટલો રાંધવાનો, દૂધનું કરું, દવાનું કરું, હું કરું? ભલે આપણે એને કાંઈ નથી કરવું તો એને પૈસા સમજીને દઈ જવાય ને ભાઈ, ખબર કાઢવાનું આવ્યો કાંઈ નહીં.
માતા તમારે માતાજી દે નહીં તમને આ બધી?
હા,
માતાજીને દાણા જોતા હતા હવે દે નહીં માતાજી પાસે મોઢા જાવ નહીં.
હા, પણ એ અમે થોડી ખબર છે કે આવા દવા દવા કરશે. એ અમારે તો દુઃખ હતું, મારે આને મારે હારે આ છે ને મગજમારી કરીને રોજ બાંધતા. એટલે ભાઈ મારે છોકરા નાના કાકા, મારે કેમ કરીને બધાના ઘરે જાવું દોડીને હરી કાઢીને, એટલે મને એમ કે દારૂ મેકી દે મારે સારું થઈ જાય, હું ઈ લાલશે થોડી ગઈ.
હમ
મને થોડી ખબર હોય. તો નંબર આપે છે, ઉભા રહો મારી છોકરી.
લખો.
હા લખા. હાલો.
7 99
7 99
9 08
08
75 સાતડે સાતડે
75
હા 28
28.
6.
જો એક હાથડો, પછી બે નવડા,
હા
પછી 0, પછી આઠડો, પછી 75,
હા હા હા
પછી બગડો, પછી આઠડો, પછી છગડો.
હા હા ને હા
ઓકે.
હા.
તારું નામ શું છે?
ભૂમિ.
ભૂમિ. ભૂમિ, તારી ઉંમર કેવડી છે?
હા 13.
13 વર્ષ છે.
હા
હાલો ભૂમિ, ભણજો હો ને, કે માતાજી દાણો જો તમે તાર માન બધા થાઓ દુખી.
હા.
લાવો. હેલો હાલો.
હવે તાર માને દે તો રંજનબેન નાખો.
હા હા બોલો.
એ રંજનબેન, હવે આ ભુવાનો તમે જે કાંઈ છે એમાં આપણે વાણા વારવામાં ઇંગ્લિશની બોટલ હોય તો આપી હતી?
હા, પણ એને કીધું તો શું કરવું?
ઇંગ્લિશની બોટલ ને બીજું શું શું આપ્યું હતું?
પગમાં ઉતારી એને.
પગમાં ઉતારી?
હા, પગમાં ઉતારીને કે તું હવે નહીં પી જિંદગી ભર એમ.
પગમાં ઉતારીને પછી બોટલ લઈ ગયો તો ઘરે મૂકીને ગયો તો?
ઈ તો લઈ ગયો, ઈ થોડો ઘરે મેકીને જાય. ઈ તો 150 રૂપિયા આવી ઈ થોડો મેકીને જાય.
લે, એમને અહીંયા અમારા ગામમાં એને કોઈ અહીંયા ચા પીવા ઊભો રાખતા નથી. અહીંયા અમારા ગામમાં કોઈ એની વેલ્યુ નથી ને એને તમે
એને થોડી ખબર, આને ભોળવી દીધા. જ્યાં ત્યાં કર્યા કામ કરતા ને ત્યાં ફોન કર્યો ને અને ફોન આવીને આ હવે જોવા આવ્યા ગયા અને પૈસા ફાળી ગયા, જ્યાં કામ હોય ત્યાં જોડા ગયા, આને ભોળવી દીધા અને આ છેતરાઈ ગયા. શું કરું? અમે તો ઠીક, અમારા ભાણાએ તો 40,000 દીધા અનાળા વાળા.
કોણે?
અમારા અનાળા વાળો ભાણો છે ને એને તો 40,000 દીધા.
હા, પણ એના પૈસા આવ્યા કે એના નથી આવ્યા?
નહીં, એના તો નીકળ્યા જ નથી,
અરે
એક પૈના નીકળ્યા નથી. એટલે અમારે તમારું ગમે એમ કરીને કાકા અમારું તો કરવું જોઈએ. એટલે મારી પોઝિશન તમે જાઓ ને તો હું અટાણે દાડીએ જાઉં છું ને બધું ભેગું કરું છું. મારા ઘરમાં ચોખાઈ નથી લોટાઈ નથી, અમે માંગીને ખાઈશું. મારે મને કોણ દે? તો આ તમારા ઘરવાળો બીમાર છે, કેન્સરનું ઓપરેશન કરાવે એટલે બધા બિચારા માને દે.
પણ એમ નથી, મારે સાંભળો, અટાણે તમે આ બધું કરો છો પણ તમે હું કામ માતાજી ફસાવશો એમ કહો છો? મને તમે અમારે તો શું છે કે રોજ ઉઠીને આ જ કરવાનું છે.
પણ એવી થોડી ખબર હોય
તમે બધા દવાખાનામાં ઘલાઈ જાઓ, બધે ઘલાઈ જાઓ, પણ પછી હવે તમે જલ્દી કરો તો પણ દેવાટાણે વિચારાય ને.
પણ હું ઈ જ કઉ છું, ઉછીના દીધા ઈ તો દે ને એમ કઉ છું. ભલે ઈ ભુવા
ઉસીના ઉભા રે. હવે તમારે ખાવા ખીચડી નથી ને તમે કોકને ઉસીના દો, તમે ફોટા ન પડતા હો કે ભાઈ આપણે આ ન કરાય એમ.
ત્યારે છે ને કામ હાલતું હતું કાકા, અમારે એવું નતું. ત્યારે કામ હાલતું હતું એટલે કામ હાલતું ત્યાં કરવાના એને
એટલે હોય કઈ તો હવે મારી માએ હું તમારી હાટું સીણ્યો છે કે આવડા તમે જ્યાં બન્યા આ બધું કરો ને મારે આ જ કરવાનું.
થોડુંક વિચારો એટલે અમારે થોડુંક આમાં ફાયદો થાય એમ કહું છું. રોજ ઉઠીને આપણે ખબર છે કે અંધશ્રદ્ધામાં ભુવા ભરાડી આવું કરે.
હવે હું છેતરાવીને હવે મેં કીધું તું પૂરું થઈ ગયું બધું. હવે કોઈ દી જિંદગીમાં
કાલે બી કોક ભુવા આવી છે બેન કહું હું તો તારે ઉડતા પંખી પાડું તો હવે બાબા દાગીના દઈ દીધા છે એટલે અમે નવરી ના છે તમારી હાટું બધાને બધો બેઠાવી.
ના ના, એ વાત અમે ન માનવી. હવે થોડા ગાંડા થઈ, આ તો અમે ભોળવી દીધા ને આ પરબારા કામ
કહું છું દેવીના નામે રોજ ઉઠીને આ બહાટી બોલે છે, એટલે તમે આટલા ઓડિયો સાંભળો છો તોય તમે સુધરતા નથી. હવે કેમ કરવું એમ કહું.
હવે તો સુધરી જાય ને. હવે તો ક્યાં જાય પરબારા જો કાકા કામ કરે ને પરબારા ને ન્યા ભવૈયા જવા લઈ જાય. હાલ અહીં રમત છે, ફોન કરીને આ નયા ઘેડા ખાધું ન ખાધું આ ઉપડી જાય ને ફસાવીને ને પૈસા લઈ લે ડિસ્કા કરે ને આને આરે ડિસ્કા કરાવે પૈસા લઈ લીધા. જ્યાં રમે ને આને ફોન કરે રાત વરતના વ્યા જાય. અમે ત્રણેય મા દીકરો એકલા ઘરે હોય તો અટાણે એને વિચારવાનું હતું મારી સામે કોઈ જોઈએ એમ નથી, તેને શું કામ દેવા દે પૈસા? અમે એમ કહીશ.
થોડુંક એમાં થોડોક સુધારો લઈ લેવાય, કેમ કે આ બધું આમાં એવું છે કે આ રહ્યો ને એ આની પેલા તમને કહું વાકણ ઓલા સાધુએ સાધુનું કરી નાખ્યું 3000નું.
હા, એ ભલે હવે જે કર્યું આપણે કહીશું, પણ એને હા આપણે ક્યાં એને હારે કોઈ લાકડી લઈને બાજુ છે કોઈ મારવો? આપણે એને કહો ભાઈ એને બીમાર છે, એની બાઈ કામ કરી, એના છોકરા નાના છે, ભાઈ તારે સમજવું જોઈએ.
અટાણી એવડો રેસ ક્યાં કણા?
એ ન્યા જ છે, રામોદ જ છે, ત્યાં જ હોય છે.
હા,
ભજીયાની લોટ નાખી ત્યાં દેવળકી,
હે
દેવળકી એને હોટલ નાખી હતી ભજીયાની ગાંઠિયાની.
ન્યાય કેટલે કરી નાખી આમાં માતાજી ઉભા રહી. જો માતાજી એને દે એ મોતી એ તમારા ગરિયા કરે.
એ વાત સાચી છે, પણ અમે તો ભળવા ગયા એટલે શું કરવું? નકર હવે અમે થોડા છેતરાવી, અમે થોડી ખબર હોય કે આવું કરશે એમ. ફોન કરીને તમારો ઉપાડે તો એમ કેવું તો ખરી ને ભાઈ તે કેટલા પૈસા દીધા છે.
તમારા કેટલા દીકરા દીકરીઓ છે?
એક છોકરો છે નવમું ભણે છે અને એક છોકરી છે.
ઠીક ઠીક ઠીક.
એ તો મારી બેને કીધું હતું, મારી બેન કે મેં કીધું તું હતું ને આ નીકળ્યા હતા ને મનસુખભાઈ, તે મેં કીધું તું હતું ને પૂછ્યું તું હતું ને બધું, કે બિચારા વાત કરી એને કીધું, પણ પાછું ભૂલાઈ જાય ને, તમારે પછી કામ હોય વધારે એટલે પછી ભૂલાઈ ગયું.
રોજ ઉઠીને આ ભુવેના જ રોજના વિડીયા જો રોજ કેટલા કરી નાખ્યો. અટાણે એક સુરતના બેન છે ને એનું 2.5 લાખ રૂપિયાનો સોનાનો સેન ઉપાડી લીધો લ્યો.
ઓહો, 2.5 લાખ?
હવે હા, 2 તોલાનો સેન છે, 2.5 તોલાનો.
લે
હવે એ સેન ને 35,000 રૂપિયા રોકડા ઉપાડી ગયો છે ને તાંત્રિક વિધિના નામે.
હવે
એ પટેલની બાઈ છે તેને ઘરવાળા તગડી મૂકી છે કે એને બધું લઈને આવી. હવે એનું શું કરું બિચારીને?
ક્યાંથી બિચારી લઈને આવે? શું કરું આમાં જો ભળવાઈ જાય એટલે શું કરું?
પણ આપણે ભોરવાઈ હું કામ જાવ છે એટલે બધા ભોરવાઈ જ જાય સીધા. લ્યો હું ભોરવી દઉં, કોણ એવા છે એની માના ભાઈ કે ભોરવાઈ જાય એવા?
એટલે શું કરવું આપણે ને એવું?
હા, આપણે ભોરવાઈ જ જઈએ, એવી ગ્રીલું નાખે ને આપણે ફસાઈ જઈએ તો હું ભલા માણસો તમને કોણ કહે યાર.
એ વાત બધી સાચી છે, પણ હવે તો થોડા આપણે ભોળવાવી, હવે તો આપણને ખબર પડી ગઈ ને કે આ બધા ખાવા વાળા છે. પેલા આપણે એને
આવો ભોરવા છે ને તમારી ખાવા ખીચડી નહીં હવે છે ને ભોરવા હતા તે ભોરવાઈ ગયા. એમ જેની પાસે રૂપિયા છે 2-2 2.5-2.5 લાખ રૂપિયા લઈ લે અને પછી આપણે ભોરવાઈ.
હા, એ વાત સાચી.
એમ પૈસા હોય છે ભોરવાઈ જાય, પછી કાંઈ ન હોય તે ભોરવા પછી એવું છે ઘરે ખાવા ખીચડી ન હોય હું ભોરવાય.
તમારું નામ પડશે મને ફોન નહીં ઉપાડે.
હા, એ તો મને તો ઓળખે છે એટલે, પણ અમારે બીજા છોકરાની વહુમાંથી ફોન કરતા હોય.
હા, એમ કરીને આમ વાત જાણવી કે હું કરું હું નહીં બધું. તમે પછી ફોન કરી અને મને ફોન કરજો કાલ સાંજે. ફોન એની અટક
ફોન એટલે તમે આમાં ફોટા મોકલી દો.
હે,
આમાં ફોટા મોકલો. હાલો,
ફોટા પાડેલો મોકલું કે હું પાડું એમ?
તમારા જૂના પડ્યા હોય તૈયાર થયેલા લગ્નના ને બગનના, એમાંથી ફોટા મોકલી દો ને ભાઈ.
હા, ઠીક, એમાંથી મોકલે છે.
હલો.
એ સંજય બાપુ.
હા.
એ મનસુખભાઈ બોલું.
હે?
એ મનસુખભાઈ બોલું.
બોલો બોલો.
હું મજામાં?
મજામાં.
હું હાલે છે?
તો શાંતિ.
ક્યાં રમત છે આજ?
હે?
આજે રમત ક્યાં છે?
હા, રમત નથી, હું બેનની ઘરે જ આવું છું. બોલો ને.
હવે હું એમ કહેતો હતો, ઓલા તરઘરી રંજનબેન છે એના પૈસા તમે ઉપાડ લીધા છે, કંઈક ઇંગ્લિશની બોટલ લીધી ને આવું બધું કર્યું, તો એ જરીક જોઉં ને.
હે?
ઓલા તરઘરી વાળા રંજનબેન ના
શું રંજનબેન નું?
એના તમે પૈસા લઈ લીધા છે, તેને આપી દો ને, ઘરવાળાને કેન્સલ છે.
હાલો.
હા
હા
હા, એના પૈસા દઈ દો ને, એના ઓલા ઘરવાળાને કેન્સલ છે ને, જીભનું ઓપરેશન કર્યું છે, તમે એની પાસેથી ઓલા વિધિના નામે ઇંગ્લિશની બોટલ લીધી.
હા બાપા ના.
હું ના બાપાના રેકોર્ડિંગ મોકલું તમને?
હા મોકલો.
હે?
હા મોકલો.
એટલે તમે લીધા નથી?
ના ના,
હું ના ના ખોટું બોલોમાં લાઈનમાં લવે ને ચાલો
લાઈનમાં ને એટલે ઈ કાંઈ બારા નથી.
તો
મંડળની વસ્તુ અમે લીધી ને.
હા, શેના મંડળની?
બરોબર, એટલે ઉસીના પેટે અમારા ભાઈ મિત્ર તરીકે છે, એવું એમાં એવું એવું નથી.
મિત્ર તરીકે નથી, ખોટું બોલોમાં. તમે એના પૈસા કેદી આપો છો?
હું હવે તમને મળું રૂબરૂ.
ના ના, અટાણે અમારે રૂબરૂ ન મળવાનું, અટાણે વાત કરવામાં.
હું હમણાં રૂબરૂ તમને સવારે મળીશ. અત્યારે હું બેનની ઘરે હું હમણાં.
હું પોલીસ, તમે પોલીસ કેસ કરશો હો બાપુ, આમાં થા ખોવાય ને તમે ક્યાંક રમતા હશો ત્યાં થાય, એની કરતા હરખી વાત કરી લ્યો.
હા
હા, તમે એમ મને કહો કે હું આમ છું ને તેમ છે, મને ઘીવડાના માર્ગે ચડાવીશો તેમાં મજા ન આવે.
હા, પણ હું સવારે તમને મળીશ, ત્યાં આવીશ, હું રામોદ આવું ને સવારે.
તો મળવાની હું તમને અટાણે પૂછું છું તો તમે કેમ જવાબ દેતા નથી?
હા બોલો.
હા, હું એમ કહું છું કે એને તમે જે કાંઈ એના ભાઈના ઈ જે છે એના 40,000 રૂપિયા લીધા છે, પછી થોરખાણી એના કુટુંબમાંથી બધે જ લઈ લીધા. તમારી પાસે એવી કઈ દેવ છે કે તમે આવડે એની માં આણી નાખી? હે,
હું સવારે તમને મળું.
મારે મળવું નથી. લખતો નંબર લખો તમે મને એમ કહો. હાલો, તમારી પાસે એવી કઈ દેવ છે કે આપણે બધી પથારી ફેરવીને કેમ કહું?
હા, હું સવારે તમને ફોન નિરાંતે કરું, કાં હું રૂબરૂ તમને મળવા હોય ત્યાં તમારે મંડપ સર્વિસ આવીશ.
ભાઈ મંડપ સર, આની પહેલા તમે ઓલાનું કરી નાખ્યું તો તમે આવા લોચા કર્યા. તમે અમારી નાઈટમાં તમને ખબર નથી પડતી કે આપણા મનસુખભાઈ ફોન કરશે મારી પથારી ફરજી.
હું સવારે તમને ફોન કરું, રૂબરૂ આવીશ. ચાલો.
હા, રૂબરૂ નથી આવવું.
હા,
તમે કાપી કેમ નાખો એમ કહું?
હવે હું ચાલુ ગાડીએ છું અત્યારે.
ચાલુ ગાડીઓ હતા, તમે લેવા ટાણે ખબર નહોતી? તમે હરખી વાત કરો ને એમ કહું છું, ખોટે ખોટી ફરિયાદ ફતવા થાવ.
એ હું એને સવારે એને ત્યાં ઘીરે જઈને રૂબરૂ મળી લઈશ.
એમ નહીં, હું નગરામાં કેસ કબેટા થા, તમે કોની હારે વાત કરો છો તો તમને ખબર હોવી જોઈએ ને.
તો હું સવારે એને મળી લઈશ.
તો તમે ફોન કાપી હું કેમ નાખો?
હું ચાલુ ગાડીએ છું અત્યારે, ટ્રાફિકમાં છું.
ચાલુ ગાડી ઊભી રાખજો, ગાડી ઊભી રાખજો, ગાડી ઊભી રાખો, હું પૂછું છું એનો જવાબ દો પેલા. હાલો, ના હું તમે હઈશો ત્યાં આવે હો, અને કા તમારી ભવાઈ મંડળમાં આવીને બીજી ભવાઈ નો થાય.
હા, કહું છું હું સવારે એને મળી લઈશ ત્યાં જઈને.
તમે જ્યાં ભવાઈ રમવા ગયા હો ત્યાં મનસુખ ગોવિંદ ભવાઈમાં ભવાઈ નો કરે, ધ્યાન રાખો.
હું સવારે મળી લઈશ, ત્યાં આવીશ હું તમારી પાસે.
એ આજે એના ઘરવાળાને કેન્સલ થયું છે ને પૈસા તમે કઈએ પોગાડી દો એ વાત કરો, બીજી વાત કાપી નાખો.
હા, એને હું 10 દી હિસાબ કરીને પોકાડી દઈશ.
હિસાબ કરીને કેટલા પૈસા લીધા સાહેબ? મારી પાસે રેકોર્ડિંગ છે એનું.
બરોબર, હું સવારે તમને રૂબરૂ મળીશ.
એમ નહીં, એના પૈસા કેટલા લીધા એમ કહું છું.
અરે પણ મારે ચોપડામાં લખેલું હોય,
તમે હું કઈ વાણીય વેપારી છો? તમારી પાસે ચોપડામાં લખેલું કે ગરિયા કરો ને એમાં ચોપડા લખવાના?
મારે ચોપડામાં હોય ને બધા હાથ ઉછી ના હોય ભાઈ.
એટલે બધા તમે આટલા વર્ષથી તમે કુંડાળા કાઢ્યા તો હજી તમારી પાસે હાથ ઉછીના પત્તા જ નથી? હે?
હાલો,
હા, તમે કહો છો આટલા વર્ષથી બધાને ગરિયા કરો છો, તમારે હજી હાથ ઉછીના લેવાના પત્તા જ નથી?
તમે એમને મનસુખભાઈ દરિયા મેં કર્યા હોય બરોબર, એવું તમારી પાસે છે પુરાવો મેં ગરિયો કર્યો?
હા, પેલા તમે આની પેલા ઓલા સાધુ બિચારાને તમે કરી નાખ્યું હતું એનું 3000 રૂપિયાનું આવડાને તમે માતાજીના નામે એલા ગરિયા કર્યા. તમારા માતાજી હોય મને કરો, હાલો મને કરોડપતિ બનાવી દો, હાલો હું તમે કહી દઉં. ઓલાને પાસે ઇંગ્લિશની નંગ લીધી અને દારૂ પીતો બંધ કરી દે, એ દારૂ તમે પીવાનું તમે ચાલુ કરી દીધું, એ નંગ તમે લઈ ગયા, તમે એ નંગ કોણ મૂક્યું એ મને કહો છે.
હું હવારે તમને મળીશ.
એમને દારૂ નંગ તમે એની પાસે ઉતારો કરીને લઈ ગયા.
એ હવારે હું એનો હિસાબ જોઈ લઈશ અને બરોબર એને હું એને પોકાડી દે પૈસા જે લીધા છે ને વેચી નથી.
તમે એના પૈસાનું કરી દેજો, તમે જ્યાં રમત રમતા હશો ત્યાં ગાડી લઈને આવે પછી પણ ન કહેતા.
હા, વાંધો નહીં.
હા, ના તમારી ભવાઈ મંડળમાં મારો ડાગલો વચમાં ન આવી જોજો.
હા હા હા
હું મોટા મોટો ડાગલો છું.
હા હા
હા, મને રમતા બહુ સારું આવડે.
હા, વાંધો નહીં.